ના, ના, નવું નવું.
16 55 86 88 90 91 92 93 94 95 96 98 99 15 15 15.
નવો બાપુ, નવો.
નવો કપાસ છે, નવો.
1 2 3 4 5 6 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 21.
1521 રૂપિયા.
નાખો એ ફોટો.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જેમ બને એમ ફોલો કરજો. ખેડૂત હિત માટેની આપણી આ ચેનલ છે. રામ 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 રામ.
12 5 15 20 22 24 20. 1400 મયુરભાઈ. 50 51 52 53 53. ભાઈ ભાઈ શીરું કર. 7 8 9 10 11 12 12 12.
હાલો બાપુ, હાલો, એક જ ચાલો.
13 14 15 16 17 18 18 18 19 20 21 22 23 24 25. આમ રે 13 20 25 26 27 28 29 30 31 32 33 34 35 36 38 36 38 38 39 39.
38.
આ કેટલું હે ભણ્યા ભાઈ?
એક જ.
આ એક ના 13 50 50 51 52 53 55 56
ચાલો બા, શિવ શક્તિ જીન ગઢડિયા. ગઢડિયા જવાનું. હા.
69 71 72 73 74 74.
હા, હમણાં આપી દો. હરાજી ચાલુ
32 33 34 35
કપા હારો આવશે. એક જ ધારો આવશે, એક ધારો તમ તારે.
હા, હું પેલું છે પાણી નાખી.
મીડિયમ ના ના, એ ખરી નથી. આ મીડિયમ એ જો નોખું પીડ્યું. આ જગરી.
36 37 38 39 40 41 42 43 44 45 47 48 ઓમ 50 51 52 53 54 54. સવા દસું શિવશક્તિજીને હાલ.
શિવ શક્તિ જીન કરો બાપુ, પ્રતાપ બાપુ.
એ હાલે બાપુ, પટ્ટા બાબુ આ લેવો હોય તો હજી.
2 3 4 5 5
જો એમ નોખું પીડ્યું.
5 5. એ પછી બપોર પછી નાખો બધું. 5 70 71 72 74 75 76 77 78 79 80 81 2 3 4 5 86 70 80 90 91 92 93 94 15 14 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 18.
1400 પ્રતાપ બાપુ લેવા દે.
30, 30, હાલો.
હા, લ્યો.
45 થયા.
એક રૂપિયો નાખો.
44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 55.
ખોટા ઉભા રે, ઉભા રે, ઉષા હાથ કરવામાં ઉતારા વાળું છો.
5 નંબર શ્યામ.
47, 48, 49, 50, 50.
મુંજામાં કપા હારો છે, શ્યામમાં છે. હા, કામે સારું છે. હાલો. માલે ગામે.
51.
હા હા,
51.
આ તે ન્યા છે ને.
251 હતા ને.
આ 1400.
કરો ભાઈ શિવશક્તિજી.
54, 56, 57, 58, 59, 58, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 67, 68, 69, 70, 70, 70 રૂપિયા કરજો ભાઈ અવાજ.
આવી ગયું છે ને.
જૂનામાં કબજો રાખવો છે એમને બાપુ આખી સીઝન.
ઓલી ભરી મૂકજે ને હારે તો. ભાઈ આ ગાડી હો ભાઈ.
એક જ ગામ આવે, એક ટાટામાં એક જ ગામ હોય.
50 થયા બાપુ.
એક ટાટામાં એક ગામ જ હોય.
હરિયાણા પૂછો હરિયાણા.
50 હાલે હરી. 50 બાપુ.
સારું આવે.
હા, એક ભરી હારી આવજો હો બાપુ.
હલો.
50, 51, 52, 53, 54, 55, 56, 56, 56 રૂપિયા દઈ દે ભાઈ.
એ 5 નંબર મારો વેલા.
હા, 1000 ભાઈ, 1000માં.